મિત્રો, ફ્રેન્ચાઇઝી શબ્દ તમે ઘણા લોકોના મોઢેથી સાંભળ્યો હશે અને ઘણા લોકો કહેતા પણ હોય કે મારી પાસે જો રૂપિયા હોય ને તો હું આની ફ્રેન્ચાઇઝી લઈ લઉં, આવી રીતે રૂપિયા રળી લઉં અને કહેવાય કે લાખો રૂપિયા કમાવી લઉં. યુટ્યુબમાં, ઇન્સ્ટાગ્રામમાં અને ફેસબુકમાં ઘણી બધી જગ્યાએ એડવર્ટાઇઝ આવતી હોય કે આ તમા અમારી ફ્રેન્ચાઇઝી લ્યો અને લાખો રૂપિયા તમે દર મહિને કમાઈ શકો છો, બરાબર? પણ મિત્રો, ફ્રેન્ચાઇઝીનો સીધો અર્થ એમ થાય કે કોઈ પણ વ્યક્તિનું સ્ટાર્ટઅપ હોય, એટલે કે બીજાનો ધંધો, એની એક શાખા તમે ખરીદી લો પૈસા દઈને અને તમે તમારા સિટીમાં અથવા કોઈ પણ જગ્યાએ તમારા એરિયા અથવા ગામડામાં એનો તમે સેટઅપ કરો અને ત્યાં તમે એની ફ્રેન્ચાઇઝી ખોલો. એનો મતલબ એવો જ થયો. એની અંદર મિત્રો તમારું ટેબલ, ખુરશી કે ઇન્ટિરિયર કે ખોરાક કે ચમચીથી માંડીને બધી વસ્તુ એ કંપની અથવા સ્ટાર્ટઅપના લોકો પ્રોવાઈડ કરે છે. તમારે પોતાનું ખાલી મેનેજમેન્ટ જ અંદર દેવાનું હોય છે અને પૈસા પણ એ લોકો તમારી પાસે એના જ લેતા હોય, કારીગર સુદ્ધા પણ એ લોકો આપતા હોય, બરાબર? એટલે આ તમને ખબર હોવી જોઈએ કે ફ્રેન્ચાઇઝી છે શું. હવે આપણે વાત કરીએ કે ફ્રેન્ચાઇઝી મિત્રો લેવી કે ન લેવી, બે હજાર ચોવીસમાં એના ફાયદા શું, ગેરફાયદા શું. હવે વાત કરીએ મિત્રો આપણે પહેલાં એના ફાયદાની કે બે હજાર ચોવીસની અંદર જો તમે કોઈ વિચારતા હો કે આ ફ્રેન્ચાઇઝી તો બહુ સારી છે, બહુ ઉપડેલી છે, બહુ બધા લોકો લે છે, તો મારે આ લેવી પણ જોઈએ કે નહીં. સૌથી પહેલાં એક વાત તમે સમજો મિત્રો કે ફ્રેન્ચાઇઝીનો ખર્ચ કેટલો છે અને એની અંદર તમને કહેવાય કે શું શું સુવિધાઓ મળી રહી છે, બરાબર? જો તમને લેવી જ હોય, મન હોય તો સૌથી પહેલાં એ કેલ્ક્યુલેટ કરો કે તમારા સિટીમાં, તમારા એરિયાની આસપાસ એની ફ્રેન્ચાઇઝી તમારા સિટીમાં કેટલી છે અને લોકોની ફ્રેન્ચાઇઝી એ ચાલી પણ રહી છે કે નહીં, કે બસ આમ જ ખાલી ધૂળ ખાય છે, બરાબર? કારણ કે અત્યારે ઘણા બધા લોકો મિત્રો એવા છે કે જે ફ્રેન્ચાઇઝી લોકોને વેચી દે છે અને ત્યારબાદ એની ફ્રેન્ચાઇઝી ધૂળ ખાતી હોય અને આણે પોતાના ખિસ્સામાં પૈસા લઈ લીધા હોય તમારી પાસેથી. પછી એના એગ્રીમેન્ટ જ એવા હોય છે કે તમે એની અંદર કોઈ પણ જાતની કમ્પ્લેન કે કાંઈ પણ કરી શકતા નથી. ચાહે એની અંદર તમારે મિત્રો કહેવાય કે ઘરાક આવે કે ન આવે, તમારે વ્યાપાર થાય કે ન થાય, એની કોઈ પણ જવાબદારી રહેતી નથી. એટલે આ બધું ખાસ વિચારીને તમારે ખાસ નિર્ણય તમારો લેવો જોઈએ. એનો ફાયદો મિત્રો ગણો તો એક જ છે કે ધારો કે તમે ડોમિનોઝની ફ્રેન્ચાઇઝી લીધી હોય તો ડોમિનોઝનો સ્વાદ જેવો અમદાવાદ, સુરત કે વડોદરા કોઈ મોટા સિટીમાં કે બીજા સિટીમાં હશે એવો તમે અહીંયા આપી શકશો, બરાબર? એટલે લોકોને ખબર પડી જશે કે ડોમિનોઝમાં આવો સ્વાદ હોય, એટલે તમારે ડાયરેક્ટ થોડી ઘણી ગ્રાહકી લાગી જશે. પણ જો એ ઉપડેલી ફ્રેન્ચાઇઝી હશે તો મિત્રો, આ ડોમિનોઝ તો મેં બહુ મોટું નામ લઈ લીધું, કોઈ તમે નાના વ્યક્તિની કોઈ પણ નાની ખાવાની ફૂડની કે કોઈ પણ નાની મોટી ફ્રેન્ચાઇઝી લ્યો છો તો એની અંદર તમારે સ્ટ્રગલ તો કરવું જ પડે છે, બરાબર?
હવે બીજી વાત કહું કે એના ગેરફાયદા શું. હવે તમે એક વાત સમજો મિત્રો કે કોઈ પણ ધંધાની તમે ધારો કે ચાની ફ્રેન્ચાઇઝી લેતા હો અને ભલે તમને ચાર લાખ રૂપિયામાં પાંચ લાખ રૂપિયામાં જે ફ્રેન્ચાઇઝી આપતા હોય, પણ તમે એક વખત વિચાર કરજો કે તમારે જો તમે દુકાન બનાવો ઇન્ટિરિયર સાથે તો બે લાખ રૂપિયામાં ચાની દુકાન કહેવાય કે કાંઈની કાંઈ બની જતી હોય, જેની અંદર તમે ચા, કોફી, બૂસ્ટ કે પછી ગુલાબ ચા ને બધું રાખી શકો, તો શા માટે તમારે ચાર લાખ રૂપિયા ખર્ચવા જોઈએ? બરાબર? એવું નથી કે આ વ્યક્તિની ફ્રેન્ચાઇઝી છે એટલે ત્યાં લોકો આવવાના, પણ લોકોને જો તમારી ચા ભાવી જશે અને તમારો સ્વાદ પસંદ આવી જશે તો ફ્રેન્ચાઇઝીને પણ ભૂલી જશે. અને એક વાત બીજી પણ તમને કહી દઉં મિત્રો કે ફ્રેન્ચાઇઝી હોય એની અંદર ખર્ચ પણ કારીગરનો હોય કે મેન્ટેનન્સ સૌથી વધારે હોય છે. એની માટે તમારે ચાના કે કોઈ પણ જાતના પૈસા કોસ્ટિંગ તમારે બહુ વધારે રાખવી પડે અને તમારે કારીગરને અંતે કોસ્ટિંગ કટિંગ થઈ જાય મિત્રો, તમારે ચાર લાખમાં ઊભું થાય દુકાન અને બે લાખમાં થાય, ફેર તો પડે ને. એટલા માટે તમે વ્યાજબી રીતે ચા પણ વેચી શકો, જેથી બે ગ્રાહક તમારી પાસે વધારે આવવાના. બરાબર? તમે કોઈ પણ મોટી મિત્રો દુકાન જુઓ કે ફૂડ ચેનની ફ્રેન્ચાઇઝી જુઓ, મેં ઘણી ફૂડ ચેનની ફ્રેન્ચાઇઝી જોઈ, એ લોકો આઠ આઠ નવ નવ લાખ રૂપિયામાં કહેવાય કે આપતા હોય છે આ બધી ફ્રેન્ચાઇઝી, એના કારીગર, ઇન્ટિરિયર અને ફૂડ ચમચી બધું. પણ મેં મિત્રો કેલ્ક્યુલેટ માર્યું મિત્રો, અને સૌથી વધારે પહેલાં એ જાણ્યું કે એની અંદર કોસ્ટ એની કેટલી આવે, કે અમને આઠ લાખ રૂપિયા લે છે તો એ શેના લે છે, એ અમને આપે છે શું? મિત્રો એ મિનિમમ દોઢ લાખ રૂપિયાનો તમને સામાન આપે છે અને લાખ દોઢ લાખ રૂપિયા તમારે કદાચ ઇન્ટિરિયર કરવામાં અને કેફે કે કોઈ પણ જાતની ફૂડ ઓલા ઓપન કરવામાં ખર્ચો લાગતો હોય, બરાબર? અને કારીગર રાખો તો પણ આટલો બધો ખર્ચો તમારે ન આવે. એ આઠ લાખનું કેફે તમારે ચેઇનનું હોય, કહેવાય કે ફ્રેન્ચાઇઝીનું, એ તમારે ત્રણ લાખમાં ઊભું થઈ જાય અને અઢી લાખમાં પણ ઊભું થઈ જાય, બરાબર? તો તમારે શા માટે એમાં આઠ લાખ ખર્ચવા જોઈએ? મેં ઘણા બધા લોકોને જોયા છે કે જે પંદર પંદર વીસ વીસ લાખ રૂપિયા અને ત્રીસ ત્રીસ લાખ રૂપિયા ઘણી બધી ચાની ફ્રેન્ચાઇઝીમાં ખર્ચતા હોય. એટલે ભલા માણસ, એક નાની એવી કેબિન હોય, તને બરાબર કેબિન મળી જાય, એની અંદર તું ખાલી વીસ હજાર ત્રીસ હજારનો સામાન નાખી દે તો પણ તારે સરસ મજાની ચાની ફ્રેન્ચાઇઝી અથવા ચાની દુકાન સ્ટોલ શરૂ થઈ જાય, એ પણ તમારા નામનો, અને તમારા નામની અંદર ચા પણ બનવા લાગે. તો આ વીસ ત્રીસ લાખ રૂપિયા હું દેવામાં ડૂબવા માટે આપણે નાખવાના થતા હોય છે, બરાબર? એટલે ફ્રેન્ચાઇઝીની એક ડાર્ક રિયાલિટી છે, બરાબર? એ ખાસ તમારે યાદ રાખવાની.
કોઈ પણ મિત્રો વસ્તુ હોય, બરાબર, એ ફૂડ હોય કે પછી ચા હોય કે કોઈ પણ વસ્તુ હોય, એ તમે એ કરી શકે તો તમે શા માટે ન કરી શકો? આપણે જાતે કરીએ તો ઘણો બધો ફેર પડી જતો હોય છે. આ એક ધંધાનો નિયમ છે. એટલે ફ્રેન્ચાઇઝી જો તમારે લેવી જ હોય અને તમને બહુ ફાયદામાં લાગતી હોય તો મિત્રો જો વધારે પડતા તમારી પાસે પૈસા હોય નુકસાન સહન કરવાના, તો તમે એકવાર ટ્રાય કરી શકો છો. મારી બિલકુલ ના છે મિત્રો, બને ત્યાં સુધી ફ્રેન્ચાઇઝી લેવાનું હંમેશા ટાળવું જોઈએ. જય હિન્દ, વંદે માતરમ.